Panchmahal જિલ્લા કોંગ્રેસમાં વધુ એક ભંગાણ કે જ્યાં કોંગ્રેસના પદાધિકારીઓ અને કાર્યકરો ભાજપમાં જોડાયા અને કોંગ્રેસના પૂર્વ ઉમેદવાર રશ્મિકાબેન ચૌહાણ ભાજપમાં જોડાયા અને કોંગ્રેસના ભૂતપૂર્વ ઉમેદવાર દુષ્યંતસિંહ ચૌહાણે કેસરીયો કર્યો છે. જ્યાં ગોધરા કમલમ ખાતે 800 કાર્યકરોએ કેસરીયો ધારણ કર્યો અને ગોરધન ઝડફિયા, જેઠાભાઈ ભરવાડ અને ભરત ડાંગર આ દરમિયાન હાજર રહ્યા.
વિધાનસભા લડેલા આદરણીય દુષ્યંતસિંહજી અને રશ્મિકાબેન બંને લડેલા છે કોંગ્રેસમાંથી. એમની સાથે હજારો કાર્યકર્તા સાથે એ ભારતીય જનતા પાર્ટીમાં આજે જોડાયા છે. આજે અમારી સાથે જોડાનારા બધા જ કાર્યકર્તાઓને અમે પરિવારના ભાવ સાથે ભારતીય જનતા પાર્ટીમાં સ્વીકારીએ છીએ.
તો હોદ્દેદારો તથા કાર્યકર્તાઓ એક વિચારધારા અને વિકાસની યાત્રામાં આજે અમે બધા જ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છીએ. પણ ક્યાંક ને ક્યાંક એવું આપણે કોઈ પર આક્ષેપ ના કરી શકીએ, પણ અમને એવું લાગ્યું કે અત્યારે આ પંચમહાલ લોકસભામાં કોંગ્રેસ પાર્ટી માટે સારા દિવસો નથી, એટલે અમે કોંગ્રેસ પાર્ટી છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છીએ.